નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લાઈવ અળદ લઈ રહ્યા છીએ. અહીંયા માણસો વાઢે છે અને અહીંયા થ્રેસર ચાલુ છે, તો આપણે લાઈવ અળદ કાઢવાનું બતાવીશું. તો મિત્રો, આજે તારીખ થઈ છે 2 તારીખ, 2/9/2025. આજે ઉજાણી છે આપણા ગામની અને આજે આપણે અળદ કાઢી રહ્યા છીએ. અંબાલાલ સાહેબની અને પરેશ ગોસ્વામીની આગાહી આવી છે 4 તારીખથી 8 તારીખની ભારે આગાહી. તો આપણે આપણા અળદ કાઢી રહ્યા છીએ આજે. અહીંયા મજૂર વાઢે છે, જુઓ તમે, મજૂર વાઢવા બેસાડ્યા છે. અહીંયા બધા મજૂર વાઢે છે અળદ અને બીજા માણસો પોટલા ઉપાડે છે. જુઓ, એક બાજુ વાઢવાનું ચાલે છે, એક બાજુ પોટલા ઉપાડવાનું ચાલે છે. અને આ બાજુ થ્રેસર ચાલુ છે. તો આપણે લાઈવ અળદ કાઢવાનું બતાવીશું તમને. 100% લીલા અળદ કાઢી રહ્યા છે આપણે ડબલ શેર કોમ્બો મોડેલ થ્રેસરની અંદર. અહીંયા જો, એકદમ લીલા અળદ છે, 100% લીલા અળદ. અને આ દલપતભાઈ ઓરાવી રહ્યા છે. દલપતભાઈ, લીલા અળદ કેવા થ્રેસરમાં હેડ?
લીલા અડદ છે, બહુ अच्छा अच्छा का निकालता है અડદ.
હા, કેવા નીકળે કો?
अच्छा अच्छा.
અચ્છા નીકળે ને? જોરદાર નીકળે કે હારા નીકળે કો?
અસલ નીકળે છે અડદ.
હા, અસલ નીકળે ને.
ऐसा ही अड़द अड़द चाहिए तुम्हें को तो मेरे को मिलना.
હા, દલપતભાઈની હિન્દી જોરદાર છે હો ભાઈ. તો આ દલપતભાઈ છે, ઓરાવે છે. તમે જુઓ, લીલા અળદ હોય તો એ જોરદાર ખાઈ જાય છે. જુઓ, 2 મિનિટ માટે આપણે ઓર બતાવીએ ખાલી. દલપતભાઈ, નોખો હેડો. દલપતભાઈ નોખવાના તો આમ તો કારીગર છે, બાદશાહ કે ભાઈ. આ બાદશાહ છે, બાદશાહ પણ અંદર નોખે છે પાથરા. જો લીલા પાથરા હોય તો પણ ગાય ગા ખાઈ જાય, એકદમ ગાય ગા લીલા ગારા જેવા હોય તો પણ ખાઈ જાય. તો મિત્રો, આ પ્રકારનો ઓર છે આપણા થ્રેસરનો. હવે આપણે દાણા કેવા નીકળે છે એ બતાવીએ. તો આ પ્રકારે દાણા નીકળે છે. સૂકા સૂકા દાણા આની અંદર આવી જાય અને લીલી શેગો હોય એ આપણે અલગ નીકાળી રહ્યા છીએ.
લીલી શેગો આ બાજુ પડી જાય છે ટોકરની અંદર. આ ટોકરની અંદર લીલી શેગો હોય એ આપણે અહીંયા નાખી છે. આ રીતનું જુઓ, લીલી શેગો બહાર નીકળી જાય. તો એ પ્રમાણેનું આપણું થ્રેસર છે. જો ખેડૂતનો માલ બગડતો હોય વરસાદની આગાહીથી, તો આ પ્રમાણે અડદ લેવા હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. જય માતાજી.